વરસાદની આગાહી વચ્ચે સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે ત્યારે સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો જોકે વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી જેને કારણે ભારે ગરમીમાં હેરાન થતા શહેરીજનોને થોડી રાહત મળી છે શહેરમાં આજે સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું ત્યારે પીપલોદ સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો હતો હળવા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી આ સાથે જ સવારે સ્કૂલ અને નોકરી પર જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો જ્યારે હવે રેઇનકોટ અને છત્રી કાઢવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે જેને લઈ શહેરમાં વરસાદી વાતાવરણ જામશે એવું અનુમાન છે હાલમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાં વરસાદ લાવતી ભાગ હવામાન વિભાગની સેટેલાઇટ ઇમેજ મુજબ હાલમાં દેશના પૂર્વ છેડે બંગાળ ઓરિસ્સાથી લઈને પશ્ચિમમાં મધ્ય અને દક્ષિણ ગુજરાત સુધી વાદળો ઘેરાયેલા છે જેને કારણે આગામી ત્રણેક દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામવાની સંભાવના જોવામાં આવી રહી છે જોકે ગરમી ભેજ જેવા સ્થાનિક પરિબળો પણ આધાર રહેશે જો આ પરિબળોમાં મોટો તફાવત ન આવે તો વરસાદી માહોલ જામશે